વિસનગર શહેરના મહેસાણા રોડ પર આવેલી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં નવરાત્રી મહોત્સવની ઉજવણીના છેલ્લા દિવસે એટલે કે ચૌદશે સોસાયટીના રહીશો દ્વારા વેશભૂષાનો નવતર અભિગમ અપનાવવામાં આવ્યો હતો, જેમાં યુવાનો અને યુવતીઓ દ્વારા ગજબની વેશભૂષા ધારણ કરવામાં આવી હતી. જેમાં એક છોકરી કન્યા એટલે કે મોક્ષા પટેલ અને એક છોકરી વરરાજા બની હતી, જેનું નામ છે કિંજલ પટેલ. અને રીતસર જાણે કોઈ મોટા પરિવારના લગ્ન હોય તેવો માહોલ બનાવ્યો હતો, જેમાં વરરાજા જાન લઈને આવ્યા હતા અને સાજન માજનની જોરદાર આગતા સ્વાગતા પણ થઈ હતી અને સોસાયટીના રહીશો દ્વારા મામા અને મામી દ્વારા મામેરું પણ ભરાયું હતું અને ફટાણા પણ ગવાયા હતા, સાથે ઢોલ પણ વગાડવામાં આવ્યા હતા અને આ તમામ પ્રસંગોની ફોટોગ્રાફી પણ કરવામાં આવી હતી. આ સાથે ચોરી બનાવીને તેને વરરાજા અને કન્યાના લગ્ન પણ લેવાયા હતા અને મામેરું ભરાયું હતું, જેમાં બ્રાહ્મણ તરીકે શ્રી વાસુદેવભાઈ પટેલ અને રીતસર ફેરા ફેરવી લગ્ન પણ કરાવ્યા અને સૌએ સાથે મળીને જોરદાર જમણવાર પણ કર્યું હતું. સોસાયટીના રહીશોએ એવો લગ્નનો માહોલ બનાવ્યો હતો કે લોકો બે ઘડી તો એ પણ ભૂલી ગયા હતા કે નવરાત્રી મહોત્સવ છે કે સોસાયટીમાં લગ્ન લેવાયા છે. ત્યારે અહીંયા એ ઉલ્લેખનીય છે કે ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં માત્ર 24 પરિવારો જ રહે છે, છતાં પણ આટલી સરસ રીતે નવરાત્રીમાં વેશભૂષા થઈ એ કાર્ય ખૂબ સરાહનીય છે. આ સોસાયટીમાં એકતા, સંગઠન અને સહયોગથી નવરાત્રી મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. ત્યારે વિસનગર શહેરની ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહીશોએ નવરાત્રી મહોત્સવમાં લગ્નનો માહોલ બનાવ્યો હતો. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, વિસનગર.